સ્વાગત છે આપણી ચેનલ Mahadev Trectors ચેનલમાં. તમે વિડીયોમાં જોઈ શકો છો, આજે આપણે ચેનલ ઉપર વેચાવા માટે આવેલું છે Eicher ચારસો પંચ્યાસી ટ્રેક્ટર, જે તમે વિડીયોની અંદર આઈસર ટ્રેક્ટર જોઈ શકો છો, તે ભાઈને વેચવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયોમાં છેલ્લે સુધી બનાવી રહેજો, જેથી ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી તમને મળી જાય. ટ્રેક્ટર જોવા ક્યાં મળશે, ભાઈએ કિંમત કેટલી રાખેલી છે, મોડલ કયું છે, તમે ભાઈનો કોન્ટેક્ટ કઈ રીતનો મેળવી શકશો, તે બધી વાત આપણે વિડીયોમાં આગળ કરીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને વીડિયો તમને મજા આવે તો છેલ્લે લાઇક પણ કરી દેજો. તો હવે આપણે વાત કરીએ Eicher ચારસો પંચ્યાસી ટ્રેક્ટર. તમે જોઈ શકો છો વિડીયોની અંદર આખું ટ્રેક્ટર કંપની ફિટિંગ કંપની કલરમાં ટ્રેક્ટર જોવા મળશે તમને. જે તમે આઈસર ટ્રેક્ટર જોઈ શકો છો તે આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. રેકાડો એન્જિન છે ટ્રેક્ટરમાં. જે આઈસર ટ્રેક્ટર જોઈ શકો છો તેમાં રેકાડો કંપનીનું એન્જિન છે. ટ્રેક્ટર સાઇડ ગિયરમાં જોવા મળશે. પાવર સ્ટેરિંગ ટ્રેક્ટર છે. સાઇડ ગિયર પાવર સ્ટેરિંગમાં જોવા મળશે તમને ટ્રેક્ટર. જે આઈસર ટ્રેક્ટર જોઈ શકો છો તે સાઇડ ગિયર પાવર સ્ટેરિંગ છે. તમે જોઈ શકો છો ક્લિયર કટ કન્ડિશન, સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે તમને. હવે આપણે આઈસરના મોડલની વાત કરીએ તો મોડલ છે બે હજાર ચૌદ પંદરનું. જે આઈસર તમે જોઈ શકો છો વિડીયોની અંદર તે બે હજાર ચૌદ પંદરનું મોડલ છે. ત્યાર પછી કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે ત્રણ લાખ અને એંસી હજાર. કિંમત ખેડૂત ભાઈએ અંદાજિત રાખવામાં આવેલી છે. જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી ત્યાર પછી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી બેઠક કરી કિંમતમાં ફેરફાર થઈ જશે. એટલે કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે, તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેવો જે કોઈને લેવું હોય તે. ત્યાર પછી ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો વિંછિયા વાંગધ્રા, જિલ્લો રાજકોટ. તમને રાજકોટ જિલ્લામાં આઈસર ટ્રેક્ટર જોવા મળશે. જે તમે આઈસર ચારસો પંચ્યાસી ટ્રેક્ટર જોઈ શકો છો તે રાજકોટ જિલ્લામાં જોવા મળશે. ટ્રેક્ટરની કન્ડિશન તમે ચેક કરી શકો છો. કંપની ટાયરમાં ટ્રેક્ટર છે, સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. સાઠ પાંસઠ ટકા ટ્રેક્ટરના ટાયર છે, મોટા ટાયર. તમે કન્ડિશન ચેક કરી શકો છો. કંપની ફિટિંગ ટ્રેક્ટર જોવા મળશે તમને. Powerful engine, powerful gear hydraulic સાથે ટ્રેક્ટર જોવા મળશે. એટલે જે કોઈ ખેડૂત ભાઈને આઈસર ટ્રેક્ટર લેવું હોય તો તેનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જશે અને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ હું આપી દઈશ, તો તેનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી તમે ટ્રેક્ટર લઈ શકો છો.